કે ભજન એક સત્ય નામનું કરીએ. સત્ય નામનું કરીએ એટલે એવું કયું નામ કે જેને સત્ય સંત મહાપુરુષે કીધું. બોર્ડની અંદર લખવામાં આવે રામ, તે પણ લખવામાં આવે જગત સંત મહાપુરુષ એમ કે જ્યાં સુધી માયાનો બાદ ન થાય ત્યાં સુધી પરિબ્રહ્મ પરમાત્માનું પામી ન શકાય. કે લખવામાં એ પણ દેખાય તો માયા જ કહેવાય ને. તો રામ છે કદી લખવામાં ના આવે, એ ખાલી અનુભવની અંદર આવે. એ નામને સત્ય કીધું. એ સત્ય નામનું ભજન કરીએ, એ ભજન ભજનમય બની જવાની વાત કરી. એમાં બ્રહ્માનંદ મહારાજે પણ એક સુંદર ઇશારો કર્યો. અરે એસી કરી ગુરુદેવ દયા, મેરા મોહ કા બંધન છોડ દિયા. એસી કરી ગુરુદેવ દયા, મેરા મોહ કા બંધન છોડ દિયા. જગ વ્યાપક રૂપ દિખા લિયા, કભી વ્યાપક રૂપ દિખા લિયા, મેરે ચંચલ ચિત્ત કો મોડ દિયા. એસી કરી ગુરુદેવ દયા, મેરા મોહ કા બંધન તોડ દિયા. મને જે મોહનો બંધન હતો એ સદગુરુ મહારાજે તોડી નાખ્યો અને સત્ય વાત સત્ય નામ મને સમજાઈ દીધું. એ જ નામ મારા ઘટની અંદર આવ્યું. પણ ક્યારે આવ્યું? જ્યારે સંત મહાપુરુષોની જે પ્રણાલિકા છે કે કોઈ આપ્યા સિવાય મેળ પડે નહીં, એટલે સમર્પણ ભાવ જાગવો જોઈએ. સમર્પણ ભાવની અંદર પોતાનું તન મન ધન ચોથું શ્રી સમર્પણ કરતા જે કંઈ બાકી વધે એ અવાચક પદ છે, વાણીમાં આવે એવું નથી. એ પદ સદગુરુ મહારાજે આપણા ઘટની અંદર નક્કી કરાયું. એ સત્યનામની વાત કરી. એ સત્યનામને કબીર સાહેબે એક સુંદર ઈશારો કર્યો કે આપ રજૂ કરું. મારવાડી ભાષા છે એટલે કદાચ પાછળ જિલ્લા હજી.